નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તો તમને લઈને આવ્યા છીએ આઈશર ટ્રેક્ટર શોરૂમની મુલાકાતે, જ્યાં તમને આઈશર કંપનીના દરેક મોડલ નવા જોવા મળશે અને વ્યાજબી ભાવે તમને ખરીદી પણ મળશે. પ્લસ નવા પ્લસ સેકન્ડ હેન્ડ મોડલ પણ તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, રાધનપુર ઓનેસ હોટલની બાજુમાં આઈશર ટ્રેક્ટર શોરૂમ, મુલાકાત કરજો. હરેક કંપનીના જૂના મોડલ પ્લસ આઈશર નવું મોડલ તમને વ્યાજબી ભાવમાં મળી જશે. જોઈ શકો છો, આ શોરૂમની મુલાકાત છે આપણી. મોગજીભાઈ અને મહેશભાઈ ઓફિસમાં બેઠા છે. આ છે આપણે મોગજીભાઈની ઓફિસ, જોઈ શકો છો. આ છે સ્પેર પાર્ટ, તમને બધા અહીંયા ટ્રેક્ટરના દાગીના મળી જશે મિત્રો. તો શોરૂમની મુલાકાતે.